નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, શાઓમીએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે poco M7. Poco M7નો first cell 7 માર્ચે શરૂ થઈ રહ્યો છે. તો મિત્રો, આ ફોન એક બજેટ ફોન છે, એટલે કે 10થી 15 હજારની વચ્ચે જો તમે આ ફોન ખરીદવા ઈચ્છતા હો તો તમે આ ફોન જરૂર ખરીદી શકો છો. હવે જોઈ લઈએ આ ફોનના ફીચર્સ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આ ફોનની ડિસ્પ્લેની, તો આ ફોનમાં તમને આઈપીએસ એલસીડી ડિસ્પ્લે 120 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથે 6.8 ઇંચની મળી રહી છે. અને વાત કરવામાં આવે, આમાં તમને ફ્રન્ટમાં ગ્લાસ, બેકમાં ગ્લાસ અને પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં એન્ડ્રોઈડ સિસ્ટમની, તો તમને ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ્રોઈડ 14 મળી રહી છે. અને સાથે સાથે પ્રોસેસરનો વાત કરવામાં આવે તો Qualcomm Snapdragon 4 Generation 2 processor મળી રહ્યું છે અને તમને એડ્રેનો 613 જીપીયુ મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો તમને 6 જીબી 128 જીબી અને 8 જીબી 128 જીબી એમ બે વેરિયન્ટમાં આ ફોન અવેલેબલ છે. હવે જોઈ લઈએ આ ફોનમાં બેટરી, તો આ ફોનમાં તમને 5160 એમએએચની બેટરી અને સાથે સાથે 18 વોટનું વાયર્ડ ચાર્જર મળી રહ્યું છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 50 મેગાપિક્સલનો બેક કેમેરો અને 2 મેગાપિક્સલનો બેક કેમેરો એમ બે બેક કેમેરા મળી રહ્યા છે અને આમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને 8 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં પણ તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. 3.5 એમએમનો તમને સાઉન્ડ જેક મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનના કલરની, તો આ ફોન તમને ઓશિયન બ્લુ, સેટિન બ્લેક અને મિડ ગ્રીન એમ ત્રણ કલરમાં આ ફોન અવેલેબલ છે. આ ફોનના કિંમતની વાત કરીએ તો 6 જીબી 128 જીબી તમને 9,999 રૂપિયામાં બેંક ઓફર સાથે મળી રહ્યો છે અને 8 જીબી 128 જીબી તમને 10,999 રૂપિયામાં મળી રહ્યો છે. તો મિત્રો, 10થી 15 હજારની બજેટમાં પોકો એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે. જો તમે પોકોનો કોઈ ફોન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમે poco M7 ખરીદી શકો છો. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આવા બીજા બધા ફોનની માહિતી તમારે જોઈતી હોય તો તમે અમારી ચેનલ પર જઈ તેના વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.